નમસ્કાર મિત્રો, Akshar Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 220 અને 221ની જોગવાઈઓ જોઈશું. જોગવાઈ જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. જોઈએ વિગતો. કલમ નંબર 220. કલમ નંબર 220, કાયમી ન્યાયાધીશ થયા પછી વકીલાત કરવા પર પ્રતિબંધ. અહીંયા એ ખૂબ જ અગત્યનો મુદ્દો અહીંયા આપેલો છે કે હાઈકોર્ટમાં તમે કાયમી ન્યાયમૂર્તિ તરીકે નિમાવો અને પછી નિવૃત્ત થાવ તો તમે કોર્ટમાં પ્રેક્ટિસ કરી શકો કે કેમ, તે અંગેની જોગવાઈ આ કલમમાં કરવામાં આવી છે. જે વિગતો, આ બંધારણના આરંભ પછી હાઈકોર્ટના કાયમી ન્યાયાધીશ તરીકેનો હોદ્દો ધરાવી ચૂકેલી કોઈપણ વ્યક્તિ સુપ્રીમ કોર્ટ કે બીજી વડી અદાલત સિવાય ભારતના કોઈ ન્યાયાલયમાં અથવા કોઈ સત્તાધિકારી સમક્ષ વકીલાત કે કામકાજ કરી શકશે નહીં. એટલે કે એના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે છે. અનુચ્છેદ 124(7) પ્રમાણે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ તરીકે નિવૃત્ત થયેલ વ્યક્તિ ભારતની કોઈપણ અદાલતમાં વકીલાત કે કામકાજ કરી શકતી નથી. રાઈટ, આ વસ્તુ ધ્યાનમાં રાખો કે સુપ્રીમ કોર્ટના જજ તરીકે નિયુક્ત થનાર અને નિવૃત્ત થનાર વ્યક્તિ એ ભારતની કોઈપણ અદાલતમાં વકીલાત કે કામકાજ કરી શકતી નથી. સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશો ઉપર તો ટોટલ પ્રતિબંધ છે. આ અધિનિયમ વડી અદાલતના ન્યાયાધીશોને પણ લાગુ પડતો હતો, પરંતુ પરીક્ષામાં આ પૂછી શકાય. સાતમા બંધારણીય સુધારા અધિનિયમ 1956થી સુધારો કરીને હાઈકોર્ટના ન્યાયાધીશ જે હાઈકોર્ટમાંથી નિવૃત્ત થયા હોય તે હાઈકોર્ટ સિવાયની અન્ય હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં વકીલાત કરવાની છૂટ આપવામાં આવી છે. સુપ્રીમ કોર્ટના ન્યાયમૂર્તિને તો કોઈ જગ્યાએ વકીલાત ન કરી શકે નિવૃત્તિ પછી, પણ સાતમા બંધારણીય સુધારા હેઠળ આમાં ફેરફાર કરવામાં આવે છે કે હાઈકોર્ટના જે ન્યાયમૂર્તિ છે તે નિવૃત્ત થયા પછી.
જે હાઈકોર્ટમાં એમણે કામ કર્યું હોય એ સિવાયની બીજી હાઈકોર્ટ અથવા સુપ્રીમ કોર્ટમાં એ વકીલાત કરી શકશે. કલમ નંબર 221ની જોગવાઈ, ન્યાયાધીશના પગાર વગેરે. હાઈકોર્ટના દરેક ન્યાયાધીશને સંસદે નક્કી કરેલા કાયદાથી ઠરાવવામાં આવે તેવો પગાર, ભથ્થા વગેરે આપવામાં આવશે. પરંતુ ન્યાયાધીશના પગાર કે ભથ્થા કે પેન્શન અંગેના તેમના હક્કોમાં નિમણૂક થયા પછી તેમને ગેરલાભ થાય તે રીતે ફેરફાર કરી શકાશે નહીં. સંસદ નક્કી કરે એ પ્રમાણે એમને પગાર અપાશે, પણ એક વખતે નિયુક્ત થયા પછી એમાં કાપ મૂકી શકાય નહીં, જે હોય તેમાં. હાઈકોર્ટના ન્યાયાધીશનો પગાર, ભથ્થા અને પેન્શન વગેરે કાયદો બનાવીને સંસદ દ્વારા નક્કી કરવામાં આવે છે. ન્યાયાધીશની નિમણૂક બાદ તેમના પગાર, ભથ્થા કે પેન્શન હકમાં ઘટાડો કરી શકાતો નથી. હાઈકોર્ટના ન્યાયાધીશનો પગાર રાજ્યના સંચિત ફંડ ખાતે ઉધારવામાં આવે છે. કોઈક વાર પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાય છે, જેના ઉપર કોઈ મતદાન થતું નથી. બંધારણ અંગેના અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. ડિટેલમાં અભ્યાસ માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા નામનું અમારું પુસ્તક છે. બંને પુસ્તકો અકાદમી ઉપર 30% કમિશનથી એનું વેચાણ ચાલુ છે. હા, બંધારણ, સોરી, ટેલિગ્રામ અંગેની વિગત જોઈએ તો B C Rathod કરંટ અફેર્સ નામની અમારી ટેલિગ્રામ ચેનલમાં રોજેરોજનું કરંટ અફેર્સ જે દરરોજ સાંજે 7 વાગ્યાની આજુબાજુ મૂકવામાં આવે છે. માસિક કરંટ અફેર્સ મૂકવામાં આવે છે. દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ, 3-4 જેટલા ફ્રી વિડીયો અને વિશિષ્ટ દિવસ હોય તો દિવસની વિગત અને ક્વિઝની વિગત અમે એમાં મૂકીએ છીએ. અમારી આ જે ટેલિગ્રામ ચેનલ છે એમાંથી એસટીએની પરીક્ષામાં જે પ્રશ્નો પૂછાયા હતા એને લગતું કરંટ અફેર્સ કઈ તારીખમાં અમે મૂક્યું હતું તેની વિગતો અહીંયા અમે મૂકી છે, જોઈ લેવા વિનંતી છે. બીજી અમારી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે મારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે, અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.